અરે રામ, હું કરવું મારે? આ ડોહો મહણિયો આખો દીમાં 15 દાણ સા પીવે. મારે કેટલા ઠોસરા ધોવા? ઠોસરા ધોઈ ધોઈ તો આમ તો જો મારા હાથે લાલ લાલ સોર થઈ ગયા. ઈ તો મહણિયો સા પીવે અને બજારેથી હારે એક બે એના ખહુરિયા ભાઈ બંને હારે લઈને આવી, ઈ નહીં મારે સા પાવાનો. શું કરવું? અને નો પાવ તોય ડોહો ખારો થાય. કામ તો કરવું પડે. વવાઈ મારી માયું બે નોખ્યું થઈ ગયું.
એ તો સો નકરી બરબર કરે. હવે એ ઠોસરા ધોયા હોય તો ઠીક. આલે જા, વી નું દૂધ લે ઓલા મનુડાનું ઓલેથી.
એ દૂધ શું હડસેલા લેવા સાય? ઘડીક દૂધ લઈ આય, દૂધ લઈ આય. તમે કેટલીક દાળ સા પીધો, મારે નકરા ઠોસરા ધોવાના, ઠોસરા ધોવાના.
એ હવે હું ક્યાં તારો રોટલો બહુ ગળસી એકું છું? આ સા ઉપર તો મારે જીવવાનું છે. સાની મની લઈ આવીને પછી રાડિયા જેવો ચા બનાવી જા.
આમ સાવ તમારા ભાંગી નશા તમારા ગુડા આલે છે. આમ સાના માના લઈ આવો, મારે જે ઠોસરા ધોવા છે. હમણાં કિસ્સા પાછો સા મૂક.
હવે આમ ઊભી થાને પછી કહું છું હારે નહીં.
એ લાઈ મહણિયા પૈસા, તાર જેવું કોણ થાય?
એ હાલે ને કયો ખા લઈ આય જા.
જ્યારે જોઉં ત્યાં નકરો ભોકાવતો દોય, ભોકાવતો દોય. નિરાંતે કોઈ દી કામ જ દો સિંધે.
એ મેં તને નથી ધોકાવી, જો ધોકાવી હોત ને તો કેદુની ટરી જઈ હોત. અને આ તારા આહુડા લુસીન મર, બજારમાં કોક ભાળશે તો કહેશે આ નકરી રોતી જ હોય.
હા લાય.
એ ફડાકે મરજે.
મમ્મી માં થોડા દેને.
એ બટા, પણ આ રીંગે લાંબી થઈ જશે રેને, હું તને ઓરાઈ દઉં છું.
હવેલી હું કહું સાંભળીને, એ 20 રૂપિયા ધ્યાનું ગાયો ગા દાઢી કરાઈ આવું.
હા, આયા મારા પાસે તમને 20 રૂપિયા દઈ દઉં. તમે મને દીધા છે કોઈ દી પૈસા?
લે, આ હાડી તો તે નવી લઈ લીધી,
એ મારા બાપ, આ હાડી મને જમકુડીએ ઓઢવા દીધી છે.
ગમકુડીએ ઓઢવા દીધી.
આયા રૂપિયોય નથી. એ તમારા બાપાએ મને કોઈ દી રૂપિયોય નથી દીધો. એ હારા ધાબામાં તો ઈ રહે અને મને તો આમ જો એ ગાયના લોંદા મારે ને એવું મકાન દીધું અને ઓલી નાનીને હારું દીધું. અને આયા પૈસા હવે મારા પાસે રૂપિયો માંગતા ને ગરકી દબી દઈશ.
એ પમદી તને 350 તો મેં આપ્યા હે, 20 રૂપિયા તો બાદ થઈ ગયું, મેં દાઢી કરાવવા ન ગયો હું વળી.
આ તો હારું છે, હું તમને કાંઈ કહેતી નથી. દાઢીની વાત તમે તડકે મેલો. આ હુતી હુતી પાણી પીવું ને એવા તો મકાન મને દીધા. મારા બાપાએ મને ક્યાંથી ને આમાં ભટકાડી દીધી.
અરે આની કાંઈ સાથી 20 રૂપિયા મેં માગ્યા નથી જોતા, રોવાનું બંધ કર્યા તારના પરમાં.
આ તો જાવ આમ સાના મુના. મને તો ડોશી માથે જ એટલી ડાલ ચડે હે. આ ડોશી ભમરારીએ એવું કર્યું હે મારા હારે. પણ મારી માં શારક અહીંયા આવે ને એટલી વાર છે.
એ ટપુ દાદા, એ હાલો હજી આબુ જવાનું હે.
એટલે મોડું થઈ ગયું. હાલો હવે, કેટલાય આગળ વહી ગયા, આપણે મોડું થઈ ગયું.
એ બોલો આશાપુરા માતની જય.
આય બટા મગના, આ ઠેલો લઈને તું શ્યાં જાસ?
એ લ્યો, એ થઈ ગયા સકન ડોશીના, એ કર્યો શેકારો ડોશી. હવે આમાં આશાપુરા આપણે કેમ પૂછ્યું?
એ શું કીધું તમે? આશાપુરા જાવ હો? એ ઓલા આશાપુરા જાય દિવસો વિયાયા, પણ મને મારા ડોહાએ તો વાતય ન કરી. પણ કાંઈ વાંધો નહીં, અત્યારે તો ખબર પડી. એ તમે બે હે ને આયા જ રીજો, હું મારા ડોહા પાઈ કાવડિયા લેતી આવું અને ગાયન ઘા પાછી આવું. અને મારે હોય તો આશાપુરા માના દર્શન કરવા આશાપુરા આવું છે.
<laughs> લે કે ટપુ દાદા આશાપુરા આવું, એ પેલા નાનજી દાદાને બે પાંદડા કોઈ દી બિચારા થયા જ નથી. હું આવે તમે
એ મારે કાંઈ નથી સાંભળવું, એ તમે આયા ઉભા રહીજો, હમણાં કાવડિયા લઈને પાછી આવું હો.
એ ટપુ દાદા અહીં પર આવો, એ આપણે અહીંયા હાલું નથી, એ આ શેરીમાં પાથરા પડી નકર ડોશી વાયા થશે ને આપણે હેને ઠેઠ લગન ઢવળતું જવાનું. એ હાલો હવે નક્કી હામે દોડશે.
એ મારી માં, એ ગઢીમાં આયલ આશાપુરા જાવ હોય તો મજા આવશે. ઓલો ટપુડો ની બધાય જાય છે, આવશે તો જા તેલ લેવા, હું તો જાવાની છું, મને તો મજા આવશે.
નથી આવું હો.
કેટલા બધાય માણસ જાતા હશે. ઓય માણી રે, હાય હાય સોલાઈ જાય. તું જાને હવે કેવું બધું હારું હારું ખાવા મળશે. શાયજો મારો વાલો વાલો ડોહો, એ ડોહા, એ ડોહા ઘાંગા બારો ગુડા.
એ શું છે તું શું કાંઈ કૂતરું હડકાયું કરડાવી નથી આવી ને?
એ ડોહા, હું કૂતરું હડકાયું કઈડાવી ન આવી. એ તને ખબર છે, ઓલું હારું હારું ખાય અને માણા હેલીને નો જાય, એ આવી ગયું. કારણ કે ઝાઝા કાવડિયા લઈ લે અને હાય પોટકા ને બોટકા લઈ લે, આપણે જવાનું છે.
શ્યાં તારે મરવું છે?
એ ઓલો ટપુડો અને ઓલો છોકરો રહ્યા ને ઈ જાય આશાપુરા, એ દિવસો આવી ગયા.
એ ટપુડોની છોકરો તો હાવ નવરી ના છે, તારે આશાપુરા જઈને કાંઈ કામ નથી. અને આ દૂધ તો તું લાવીને પાછી ગુડાણી.
એ પણ ન્યા કણે રસ્તામાં કેટલા બધા કેમ્પ હોય, આપણે ન્યા કણે અસલ કડક મીઠી ચા પીશું અને હારું હારું બધુંય ખાવાનું. ડોહા, હા, ખાવાનું ખાવાનું, હાલો હાલો.
એ ભખડેલના પેટની, એ આ તારે ગળસવા હારું જ આશાપુરા જવાનો હોરો કરતી લાગે હે. એ તને આ ઘીરે હું ક્યાં નથી ખવડાવતો, આ સાની માની ધંધો કરીને અને આ મને સા વગર સુવાસ હવે રહેવાતો નથી.
ના ડોહા, એમ નો હાલે લેવેરી. આ વરામાં એક દાણ આવે તોય તું મને આમ કરેસ, મારી એવું કઈ ન કરું. આશાપુરા તો જાવું જ છે, તું મને આશાપુરા લઈ જા લે.
અરે, એ તું મને કનડીને ખાઈ દેશો, એ કહું છું નથી જવું આશાપુરા.
જાવ છે, જાવ છે, જાવ છે, એમાં હાલવાનું જ નથી, મને આશાપુરા લઈ જા લે.
એ તને હમણાં કી દીધી નથી ને એટલે તું આમ કરે નહીં. આમ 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 આમ.
જાઉં સાસાપુરા.
એ મોહણિયા, તું મારો જીવ લઈ લે, જીવ લઈ લે, હવે મને તું જીવવા નહીં દે. વરામાં એક દાણ આવી મોહણિયા, તોય તું ન લઈ જાતો મને. એ મોહણિયા, કાવડિયા નો આપ ને તો જા તેલ લેવા, પણ હું તો આશાપુરા જાવાની સૌ, જાવાની સૌ.
એ હવે મૂંગી માર મૂંગી.
મૂંગી સો મારે. એ મોહણિયા, કાવડિયા નો દે ને એ તો સાત તેલ લેવા. હું તો મોટી વહુ પાસે જઈશ, ઈને કહું કાવડિયા દે, અને આશાપુરા તો હું જાવાની સૌ, જાવાની સૌ. આ આયલી હું.
એ લઈ લેજે મોટી વહુ કાંઈ જાય એની કાંઈ કાંઈ હળદર વાટ્યાનો નથી છૂટન દેવાના. અરે અરે, સા પીવો તો ન હોય ને કાવો પાછે આ પાગણી.
વહુ લગભગ ઘરે દઈશે. એ વહુ બટા, એ Rekha વહુ બટા, મારી દીકરી બારી આવશે ને?
અરે બાપ રે, મને તો કીધું કોણે હાથ પાડે છે, એ શું કામ છે?
એ બટા, હું તારી હાહુ, તને ખબર હે અત્યારે ઓલા માણા બધા હાલી જાય ને ઈ દિવસો આવી ગયા હે, તો મને થોડા કાવડિયા દે ને તો હું હોય તને જાઉં. હું આ કણે આશાપુરા.
હા, એટલે કયો ને અત્યારના પોરમાં વહુ હાંભરી. એ આમથી તો વહુ ભૂખી હે કે તરસી છે એ કોઈ દી તમે જોવા આયા હો? એ મારા પાસે રૂપિયો છે નહીં અને મારા ઘીરે તમારે આવવાનું નહીં, તમને કહી દઉં છું.
લેને થોડા કાવડિયા દે, મારી દીકરી નહીં. આમથી વહુ તો દીકરીઓ કહેવાય, મને દે ને મારી દીકરી નહીં.
એ મારા પાસે રાતો હળદર વાયટાનો કાવડિયો નથી. તમે કોઈ દી આઈ ન આવતા, મને તમે કાંઈ દીધું નથી અને મારા પાસે કાંઈ લેવાય ન આવતા.
ના, હું અહીંથી તાર લગન જવાની નથી, કાવડિયા તાર મને દેવા જ પડશે. મારો છોકરો છે ગયો, એને હાથ કે ઘરમાંથી, ઈ મને કાવડિયા દીશે, ઈ મારો છોકરો છે.
એ પણ તમને ના પાડું છું કાંઈથી વે જાવ વે જાવ તો હામતા ને ઠામું કાંઈ કેટલીક દાન તમને કહું.
મારા છોકરાને હાથ કર. એ સગના, સગના બારો આય બટા.
શું થયું બા? હું બગડાટી વગાડો હો?
આ તારી વહુ મને કાવડિયા નથી દેતી, મારે આશાપુરા જાવું છે તોય.
અરે અરે, એ 200 રૂપિયા હોય દેને બાને, નકર કાંઈક ઓળો કરશે.
એ મારા પાસે હળદર વાટાનો નથી, તમને ના પાડું ને અને તમને કેટલી દાન ના પડી. તમે અમને બે માળાને બજવાડશો. ઘરમાં ઉપડો તો તમે
પણ 200 રૂપિયા દીધા હોત તો એ હમણે નોરતા આવે હે, એ બા કાંઈક ઓળો કરશે, નોરતા બગડશે બધાયના.
ઘરમાં ગુડાવને ના કે પાણા ભેગું ફોડ નાખું તમારું હોત એમને, અને તમે આમ ઘર ભેગા થાવ.
ના સાવ કાવડિયા દે કીધું ને, કાવડિયા દે, તારે અહીંથી હું જવાની જ નથી.
અરે અરે, આ ડોશીનું શું કરું? આ તો નાના છોકરા ઘોડે મંડી કરવા. આ કોક ભારશે જ કીશે? આ વહુ આવું કરતી હશે? એ પણ આમ જાવ ને કહું છું.
આમ ઘરકી દબીને મારી નાખીશ. એ તમે મને કાંઈ નથી દીધું, એ મને ભિખારી ઘોડે આ ઘરમાં કાઢી હે અને કૂતરી વિહાઈ એવા મને તમે કાઢી હે અને પૈસા લેવા અત્યારે શરમ નથી થતી આવતી.
મારી માં ભૂતના પેટની જોઈ લઈશ તને, ખિસકોલા જેવી તને તો હું જોઈ લઈશ. તે મને કાવડિયા નો આપ્યા ને, તને એમ છે કે હું આશાપુરા નહીં જાવ? હે જો હું નાની વહુ પાસે જાઉં, એને કહું કાવડિયા દે. હા જો તું ક્યાં તેલ લેવા સેક્સલી.
કે નાની વહુ પાસે જાવ, એ જા જા મારી માં, એ નાની વહુને તે બધું દીધું હે, પણ મારી માં નાની વહુ તોય તને કઈ કંકળાય નહીં આપે. જા ભિખારી ઘોડ કાઢશે પાછી. એ હાલ બટા હાલ, આ તારો બાપો એ બહુ ઉપાડો લઈ ગયો, આ તારા બાપનો વારો મોટું ઉપરાણું લઈને આયા. લે મારી મને કાવડિયા દે.
મારી આમ કામડિયા દિશે, આમ કાવડિયા દિશે, અહીંયા ઝાડવા હુકાઈ જાય એ ધ્યાન નથી દેતી.
એ ડોહા,
કા આવી પાછી દીધા કાવડિયા તારી વવે?
એક વવે કાંઈ ફાયદું ન આપ્યું.
<laughs> એ હોયા વગર શું આપે? એની પાસે કાંઈ લાલ બદામ નથી. મારી વાવ કાંઈ પૈસા લઈ લેવ. હવે આશાપુરાની ટમકી પડી મૂક અને સાની માની ઓલો રોટલો કર.
એ રોટલો જો તેલ લેવા આશાપુરા તું જાવાની છો, મને ખબર હે. તારા પાસે કાવડિયા હોય, તારી બંડીમાં જોવા દે.
હજી કહું છું રહેવા દે.
પણ તારી બંડીમાં છે ડોહા, મને કાવડિયા દે લે.
એ તારા એ દૂધના છે બે તે એ
તો આ દિશામાં છે, જોવા દે.
હમી મેર કહું છું, હમી મેર. એ એમાં નથી કાવડિયા તોય કાવડિયા મત કાવડિયા મત કરે.
મહણિયો કેમ મને કરે એ કાવડિયા નથી દેતો. એ ઓલા ટપડોની વિયાજ હશે એમ કહું છું.
એ ભલે જાય ટપુડો, એને કાંઈ નથી પડ્યું અહીંયા પડ્યું. એ મારે આ મકાન ને બધું છે, ઈ તો નવરો જાય.
મહણિયા તારી આ મકાને શું માથે દાબુ છે? હમણે કાલ હવાય ઠાઠડીએ સડીશ તો આ બધું આરે સાયતીએ મરતો બાંધતો જાય છે.
એ હું બાંધી દઈશ, તને નહીં પૂછું. તું આમ ઠરીને રોટલો કરે કે હવે દઉં બેક નહીં.
તારી હવે કાવડિયા દેવાના છે કે નથી દેવાના મને એમ કહી દે.
એ કાંઈ નથી દેવું, જા.
એ તો મહણિયા હવે તુંય જીવી લે, હવે હું જીવું તો મને કીજે. હમણે જો આપણા ઓલો પાથર વાળો કુવો રહ્યો ને, એમાં પડીને મરી ન જાવ ને તો મારું નામ ગંગડી નહીં. મહણિયા મારી વાંહે ન મરતો.
એ મર જા, આવું ના આવું તો 18 દાણ કે
એ તો જાતે લેવા હેલી જોઈએ, મારા વાંહે નો આવતો.
લે મરી જાવ. એ નૈતાન હુકો ડાબ દે નકરો.
એ હાલો ને ઝટ. એ મેં કીધું તું કે પેલા ડોબી દોઈ આવી તા તો રખડવા વી ગયા. એ ખબર છે કે એકલા દોવા નથી દેતી. એ હવે તો દોવાય નહીં દે, આમાંય મોડું થઈ ગયું છે. હાલો કાયો કા.
હું નો દોવા દે, એક પાટું નાખ્યું તો ઊભી રે.
એ ડોશી, એ આ રોતા રોતા કિંકા જાવ છો?
એ મારે જીવું જ નથી, કુવામાં પડીને મરી જાવું હે.
એ પણ કા?
એ હું વાતની એક વાત, મારે જીવવું જ નથી.
એ પણ એ ઊભા તો રહ્યો.
લે બોલ.
અરે અરે માં, એ આ ડોશી તો કાયમ આવું ને આવું જ કરતા હોય. એ આપણે ડોબી દોવાનું મોડું થાય એવું નાનજી દાદાને કહેવાય, કેમ જાવું? એ આ કિરુડીને કહી દઉં, એ ઈ જાશે.
કહી દે આને હું દુઃખના ડુંગર તૂટ્યા.
એ કિરણ, એ આ ઓલા નાનજી દાદાને ઘાયો ઘા કહેતી આય, એ એની ડોશી આમ મરવા ધોડી જાય છે. એ એક તો આ નોરતા આવે હે, નોરતા બગાડશે બધાયના. એ ઘાયો ઘા જાજે. એ હાલો, આપણે ડોબી દોવાનું મોડું થાય છે.
એને કામ છે એમ તો કે હે, તોય આ ડોશીનું.
એ અરે નાનજી દાદા, ઓલી તમાર ડોશી રહી ને ઈ મરવા જાય છે.
એ તું શું વાત કરે છોડી? હે,
આ હું જાતી જ બજાર નીકળી ને ધોડ્યા જ જાય છે, મને હારાય નહીં.
અરે અરે, ઈ આ નોરતા આવે હન કાળી ટીલીમાં આખા ગામને નડશે. એ મારે જાવું જોઈશે.
એ ધોડા ધોડા ના કઈ મરી જાય છે.
અરે અરે, આ ડોશી મને જાતી જિંદગી કેવો હેરાન કરે. એ સગલા, એ Rekha, બહાર ગુડાવ, બહાર મરો.
હું થયું બાપા, રાડ્યું નાખો?
એ શું થયું? શું તારી માં મરવા પડી હે, કુવામાં પડવા જાય.
શું શું કીધું હારા?
એ તમારી હાવું મરવા જઈશે. એ થોડો કયો કા બચાવો, નક મરી જશે.
એ મારા હાવું તો કાયમ આવું જ કરતા હોય. એ ગઢા થા પણ કોઈ દી ધમક્યું દેવાનું ન મટ્યું ઈનું.
એ તમને ધમક્યું જ લાગે હે.
એ નાનજી દાદા, એ ડોશી વરી નો વરી પાછી?
એ કાંઈ હડસેલા નથી વળી. એ હાલો કયો કા.
એ મરો ને ઊભા હો હું આમ.
એ તમે હાલો, હાલો બચાવો, હાલો ડોશીને.
એ પણ અમે ડોબો દોઈને હાલ્યા, દૂધ છે.
એ હાલો.
એ દયા, આ દૂધ ઘડીક માર ઘરમાં મૂકી દે ને હાલ ને, આ માર હાવું મરી જશે.
એ હાલ ને.
એ પણ આવી હી.
એ આ તમારી ડોશી તો કાયમ આવા ને આવા ભવાડા કરીને બેઠી હોય.
અરે ભગવાન, આમ તો જો આ બધાય કેવી ના છે, કાંઈ ઈ જ ન ખબર પડતી. ઘરે હું મરવાનું કઈ ને આવી સૌ તો અહીંયા એકેય મારી વાહે નથી આવતા. મરે કોણ જૂને તેલ લેવા. ભગવાને કેવી અસલ મજાની જિંદગી આપી છે અને મરાય થોડું, પણ મારે કરવું તો કરવું શું? આ કોઈ વાહે નથી આવતા. અને જો મારી વાહે આવે ને તો મરવાનું નાટક ચાલુ કરું. હું થોડી કાંઈ મરું, હું તો તમારી બાપ ગંગડી, બીજાને મારીને મરું. પણ આ વાહે આવશે કે નહીં આવે? અહીંયા હંતાઈ જાઉં અને જો બધા મારી વાહે આવે ને તો ઢમરી કાઢી અહીંથી ભાગવા જ મળું. મને ખબર જ છે મારો ડોહો મારા વગર ઘડીએ ન રહી શકે. હમણે વાહે આવશે, લાય હંતાઈ જાઉં.